Friends, welcome to Meaning in Gujarati channel. Industrial. Industrial શબ્દનો અર્થ ઔદ્યોગિક, ઉદ્યોગોમાં રોકાયેલું કે સાથે સંલગ્ન, ખૂબ વિકસિત થયેલા ઉદ્યોગોવાળું, ઉદ્યોગશાળા કે ઉદ્યોગને લગતું થાય છે. Industrial શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. They now export all kinds of industrial products. અર્થાત તેઓ હવે તમામ પ્રકારના ઔદ્યોગિક ઉત્પાદનોની નિકાસ કરે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Industrial output has reached record levels. અર્થાત ઔદ્યોગિક ઉત્પાદન રેકોર્ડ સ્તરે પહોંચ્યું છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. He has invested in several big industrial projects. અર્થાત તેમણે અનેક મોટા ઔદ્યોગિક પ્રોજેક્ટ્સમાં રોકાણ કર્યું છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.